બિલકુલ બરાબર વાંચી રહ્યા છો દોસ્તો, પાંચ વર્ષનું અંગ્રેજી પાંચ દિવસમાં હજારો લોકો શીખી ચૂક્યા છે. હવે તમારો સવાલ એ થાય કે સર, પાંચ વર્ષનું ઇંગ્લિશ પાંચ દિવસમાં કેવી રીતે? તો હું કહું છું કે માનવાની જરૂર નથી, જાણો. મીન્સ આ વિડીયો એના માટે છે. ચલો માની લઈએ કે હું તમને કહું છું કે ગો, તો ગોનો મતલબ શું થાય? જવું. Answer is wrong. એ જ રીતે કમ, તો કમનો મતલબ આવવું, એ પણ રોંગ છે દોસ્તો. અને સીટ, તો સીટ મતલબ બેસવું, એ પણ રોંગ છે. અને એ જ રીતે રીડ એટલે વાંચવું, એ પણ રોંગ છે. તો હવે તમારો સવાલ એ થાય કે રાઇટ શું છે? ઓકે, પણ એના પહેલાં હું તમને સવાલ કરું કે આટલી મહેનત અને પ્રયત્ન કર્યા પછી પણ તમે અંગ્રેજી બોલી કે લખી શકતા નથી પ્રોપરલી, એનું રીઝન શું છે? તો એનું રીઝન દોસ્તો એક જ છે, તમને યોગ્ય રીતે તમને યોગ્ય રીતે શીખવાડવામાં આવ્યું નથી. તો હવે યોગ્ય મીન્સ પ્રોપર રીત કઈ છે? સો પ્રોપર રીત જાણવા માટે મેં આખો એક ખાસ વિડીયો લાંબો બનાવ્યો છે, એટલા માટે હું અહીંયા એને નહીં રાખી શકું. તો એ વિડીયો જોવા માટે અમારી આ ચેનલ vip academy પર જઈને તમે જોઈ શકો છો. આની સાથે પણ હું એની લિંક શેર કરવાનો છું. સો તમે આ વિડીયો જોઈ એના માટે thank you, thank you very much. Have a great time. Thank you.